આપણું શાસ્ત્ર કહે, નરત્વમ દુર્લભમ લોકે વિદ્યાસ્તત્ર સુદુર્લભા કવિત્વમ દુર્લભમ તત્ર શક્તિસ્તત્ર સુદુર્લભા. જ્યારે જ્યારે આપણે આવા મોટા મોટા માંડવાની અંદર આવીએ છીએ, જ્યારે જ્યારે આવી કથાઓ થઈ રહી હોય ત્યારે આપણે બધા આવીએ અને કથાનું શ્રવણ કરીએ, ત્યારે સાચા અર્થમાં આપણે જે મનુષ્ય તરીકે જે જન્મ લીધો છે, જન્મ આપણો સાર્થક થાય છે. કેમ કે શાસ્ત્ર તો ત્યાં સુધી કહે છે, નરત્વમ દુર્લભમ લોકે. આપણું આ નર બનવું, આપણું આ મનુષ્યત્વ છે, એ મનુષ્યત્વ ખૂબ દુર્લભ છે. આપણે બધાએ સાંભળ્યું છે કે 84 લાખ યોની છે. એ 84 લાખ યોનીમાં પણ જો પરમ કલ્યાણકારી કોઈ યોની હોય તો એ મનુષ્ય યોની છે. અને મનુષ્ય યોનીની અંદર આપણે જ્યારે આપણને મનુષ્યત્વ સાચા અર્થમાં પરમાત્માની કૃપાથી પ્રાપ્ત થાય ત્યારે એ મનુષ્યત્વ ખૂબ દુર્લભ છે. કેમ કે પરમાત્માએ આપણને જ્ઞાન આપ્યું, પરમાત્માએ આપણને વિવેક બુદ્ધિ આપી, પરમાત્માએ આપણને બેઠવા ઉઠવાની, સુવા બેસવાની સમજણ આપી છે. એટલા માટે આ મનુષ્યત્વ છે એ ખૂબ દુર્લભ છે. એટલા માટે તો આપણે પરમાત્મા પ્રત્યે આપણું ભજન વધારવાનું કહીએ છીએ. બને એટલું પરમાત્માનો ઉપકાર આપણે માનીએ છીએ કે પરમાત્મા તે અમને આવો દિવ્ય દેહ અમને આપ્યો છે, તો એ દેહ વડે અમે તારા ગુણગાન ગઈએ. એમાં પણ મનુષ્યત્વ મળી જવાથી કશું થતું નથી. જો એ મનુષ્ય આપણને પ્રાપ્ત થાય છે, એ મનુષ્ય યોની આપણે લઈ લઈએ છીએ, પરંતુ મનુષ્ય યોનીમાં પણ આપણે ઘણી બધી એવી આસક્તિઓ છે એની અંદર આપણે ફસાયેલા રહીએ છીએ. પણ સાચો મનુષ્ય કયો છે? તો આપણા શાસ્ત્રકારો કહે છે કે સાચો મનુષ્ય એ છે કે જે વિદ્યાવાન હોય. મનુષ્યત્વ તો પ્રાપ્ત થઈ જાય છે, પરંતુ વિદ્યા પ્રાપ્ત થવી એ બહુ જટિલ છે. વિદ્યા તત્ર સુદુર્લભા, એને વિદ્યા પ્રાપ્ત થવી ખૂબ દુર્લભ છે. અને પોતાના કર્મથી, પોતાના પૂર્વજન્મના કર્મથી જો કદાચ એ વિદ્યા ગ્રહણ કરી પણ લે તો એમાં પણ કવિત્વ પ્રાપ્ત થવું એ તો ખૂબ દુર્લભ છે. કેમ કે કવિત્વ જેને તેને પ્રાપ્ત ન થાય, જેને બ્રહ્મનો સ્પર્શ થયો છે, જેને બ્રહ્મની નજીક છે, જેને બ્રહ્મને જાણવાની પ્રયત્ન કર્યો, જેને બ્રહ્મને જાણવાની કોશિશ કરી છે, એવા વ્યક્તિને જ કવિત્વ પ્રાપ્ત થાય છે. કેમ કે કવિની કાવ્ય રચના કરવી કોઈ સહેલી વાત નથી.
કવિત્વમ દુર્લભમ લોકે, એમાં પણ જો કવિત્વ પ્રાપ્ત થવું એ ખૂબ દુર્લભ છે. એટલા માટે તો આપણા હિતોપનિષદ જેવા શાસ્ત્રો કહે છે, સાહિત્ય સંગીત કલા વિહીન, સાક્ષાત પશુ પુચ્છ વિષાણહીન, તૃણન્ન ખાદન્નપી જીવમાન. કેવા છે? તો કહે છે, જેને સાહિત્યનું જ્ઞાન નથી, જેને સંગીતનું જ્ઞાન નથી, જેની પાસે કોઈ એવી કળા નથી કે જે કળાથી એ પરમાત્માને પ્રાપ્ત કરી શકે, પરમાત્માને પ્રસન્ન કરી શકે. કેમ કે આ બધી વસ્તુઓ પરમાત્માની કૃપાથી આવતી હોય છે. જ્યાં સુધી પરમાત્મા આપણી ઉપર કૃપા ન કરે ત્યાં સુધી આપણી પાસે કોઈ એવી લાયકાત ન આવે, આપણી પાસે કોઈ એવી કળા ન હોય. એ કળા ક્યારે પ્રાપ્ત થાય? જ્યારે પ્રભુનો સ્પર્શ થાય, બ્રહ્મનો સ્પર્શ થાય, ત્યારે કવિત્વ આપણી અંદર ખીલતું હોય છે. અને એમાં પણ શક્તિ તત્ર સુદુર્લભા. આપણી પાસે રહેલી અંદર શક્તિ છે, એ શક્તિ ખૂબ દુર્લભ છે. કેમ કે અદ્વૈતના સિદ્ધાંતના પ્રખર એવા આપણા આદિગુરુ શંકરાચાર્યજીને પણ એમ કહેવું પડ્યું કે ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, હે મા ભગવતી. કેમ? કેમ કે આદિગુરુ શંકરાચાર્ય જે શિવ તત્વ છે સિવાય કશું છે નહીં એવું જાણવાવાળા હતા, એને પણ એ મણિકર્ણિકાના ઘાટ ઉપર બેસી અને સાક્ષાત જગદંબાની સ્તુતિ કરવી પડી. ભવાન્યષ્ટકમ નામના એ સ્તોત્રનું રચના કરી અને મા ભગવતી શક્તિને પણ એને રીઝવવી પડી. ત્યારે આપણને એમ થાય કે શક્તિ દુર્લભ વસ્તુ છે.